હૈદરાબાદમાં ભાજપ મહિલા મોરચાએ ઇમરજન્સીના પચાસ વર્ષ મોક પાર્લામેન્ટ સેશન યોજ્યું. હૈદરાબાદમાં તેલંગાણા ભાજપ મહિલા મોરચાએ ઇમરજન્સી જાહેર થયાના પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે મોક પાર્લામેન્ટ સેશન્સનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓએ સાંસદની કામગીરીનો પ્રતિકાત્મક રૂપમાં અભિનય કરીને લોકશાહી અને બંધારણીય મૂલ્યોનું મહત્વ ઉજાગર કર્યું. મોક પાર્લામેન્ટ સેશન દરમિયાન વિવિધ રાજકીય અને સામાજિક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, જેમાં મહિલાઓએ પોતાની ભૂમિકા નિભાવતા લોકશાહી પ્રણાલીના મહત્વ પર ભાર મૂક્યો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય મંત્રી કિશન રેડ્ડીએ હાજરી આપી હતી અને યુવાનોને રાજકારણમાં સક્રિય ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ દ્વારા ભાજપ મહિલા મોરચાએ ઇમરજન્સી દરમિયાન દેશ પર પડેલા પ્રભાવ અને લોકશાહી માટેની લડતને યાદ કરી હતી. મહિલાઓએ સંદેશ આપ્યો હતો કે લોકશાહી અને સ્વતંત્રતા માટે સતત જાગૃત અને સક્રિય રહેવું જરૂરી છે. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા સમાજમાં બંધારણીય મૂલ્યો અને નાગરિક અધિકારો અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. મહિલા મોરચાએ જણાવ્યું કે તેઓ ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો દ્વારા જનજાગૃતિ વધારશે.
उन्नीस सौ पचहत्तर में जब का प्रधानमंत्री श्रीमती इंदिरा गांधी देश का प्रजातंत्र को हत्या करते हुए जो इमरजेंसी लगाकर लाखों लोगों को जेल के अंदर डाले, मीडिया सेंसरशिप लगाया और देश को पूरा एक ओपन जेल बनाया। जैसा कांग्रेस पार्टी नेतृत्व में श्रीमती इंदिरा गांधी जैसा प्रजातंत्र का हत्या किया है, जो इमरजेंसी में जो अत्याचार किया है, वो ब्लैक हिस्ट्री है। उसको आज का युवाओं को, आज का नौजवानों को बताने के लिए हम सब प्रयास कर रहे।
కేశవ్ మెమోరియల్ లా కాలేజ్లో మాక్ పార్లమెంట్ జరుగుతూ ఉంది ఎమర్జెన్సీ అనేటువంటి విషయం పైన. ఇక్కడ చాలా మంది ఇక్కడ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. లా కాలేజ్ లేడీస్ స్టూడెంట్స్ ఈరోజు బ్రహ్మాండంగా.